સભ્યતા
મારા ગામમાં ચેકિંગ કરવા તમે ન આવતા. આ ગામ મારા બાપનું છે, તમારા કોઈના બાપનું નથી એમ સમજી લેજો. અને જો અમને પૂછ્યા વગર આવ્યા અને કાંઈ પણ થાય તો મારી જવાબદારી નહીં. આ ગામનો સરપંચ હું છું. હાલો, નીકળી જાઓ બહાર બધે.
દ્રશ્યો છે અમરેલી જિલ્લાના બગસરાના માવજિંજવા ગામના. ગામમાં પીજીવીસીએલની વીજ ચેકિંગની ટીમોને ગામમાંથી તગેડી મુકાઈ. દાદાગીરી કરવા પાછળની દલીલ એ છે કે ત્રણ વર્ષથી આ રજૂઆતો કરવા છતાં કોઈ સાંભળતું નથી. કારણ પણ તમે જ સાંભળો.
ત્રણ ત્રણ વર્ષની પેન્ડિંગ અરજીઓ છે, તમે અરજી ઉપર ધ્યાન દેતા નથી તો તમને એ ચેકિંગ માટેનો ટાઈમ છે, અરજી અને રિપેરિંગ માટેનો ટાઈમ નથી. તમે પહેલાં જ્યોતિગ્રામનું મેન્ટેનન્સ કરો માવજીંજવાનું અને ખેતીવાડીનું મેન્ટેનન્સ કરો અને પછી તમે ગામમાં ચેકિંગ કરવા આવો.
સાંભળ્યું આપે, ચેકિંગ થાય છે પણ રિપેરિંગ નહીં. અને એટલે જ સવાર સવારમાં પીજીવીસીએલની વીજ ચેકિંગની ટીમો પોલીસ બંદોબસ્તની વચ્ચે પહોંચી ત્યારે દાદાગીરી સાથે ગામમાંથી હાંકી કઢાઈ. સાતથી આઠ ગાડીઓના કાફલા સાથે પીજીવીસીએલની ટીમો ચેકિંગ માટે ગામમાં ત્રાટકી, પણ તપાસ કર્યા વગર જ પરત જવું પડ્યું. જેનું કારણ છે ગામમાં અનેક જગ્યાએ તૂટેલા વીજ વાયરો, નમેલા થાંભલાઓ અને ત્રણ વર્ષથી કરવામાં આવેલી રજૂઆતો. ગામના સરપંચનો આક્ષેપ છે કે ગામની ત્રણ ત્રણ વર્ષથી પેન્ડિંગ અરજીઓ પડી છે. પીજીવીસીએલની ટીમો પાસે ચેકિંગનો સમય છે, પરંતુ મેન્ટેનન્સનો સમય નથી. ગામની જ્યોતિગ્રામ અને ખેતીવાડીનું મેન્ટેનન્સ કર્યા બાદ ચેકિંગ કરવાની માંગ થઈ રહી છે.
હા, આવો, પણ પહેલાં અમારું કામ કરો અને અમે ભેગા આવીને તમારી પાસે ચેકિંગ કરાવશું. જો અમારા ગામમાં ચોરી થતી હોય તો. લોકોને સર્વિસોની અરજીઓ બબે વર્ષથી પેન્ડિંગમાં પડેલી છે, હાંધા છે બહાર, તો એ આ લોકો આજે એના ફોટા પાડીને વયા ગયા છે અને ફરફરિયા ઘેરે મોકલશે કે ભાઈ આટલો દંડ. તો પણ પહેલાં તમે ચેક તો કરો કે આ લોકોની અરજીઓ છે સર્વિસ બદલાવાની, કામ તમે નથી.